હેલો ફ્રેન્ડ, કેમ છો? આજે અમે ક્રાંકચ આવી ગયા છીએ. ક્રાંકચ અમારો આજે બીજો દિવસ છે અને ઓયડીનું કામકાજ ચાલે છે. ખેતરની સ્લેબની માથે અમે પાણીનો ટાંકો બનાવી બાંધકામ હાલે છે પાણીના ટાંકાનું. અને આજે અમારો ક્રાંકચ ગામમાં બીજો દિવસ છે ને અમે વાડીમાં કામ કરીએ છીએ. અને નીચેથી કાલે બધો સામાન આવ્યો, જેમ કે સિમેન્ટ, રેતી, ઈંટું બધું કાલે ચડાવ્યું. અને આજે અમે ચણતર કામ કર્યું. અને કાલે અમે આવ્યા હતા માલ સામાન ચડાવવા. સ્લેબ માટે અમે જે ટાંકો બનાવી છે પાણીનો સંગ્રહ કરવાનો ખેડૂતનો, એમાં 8 બાય 8નો છે અને ઊંચાઈ 6 ફૂટ કરવાની છે. અને ધાબા ઉપર આ ટાંકો બનાવી પાણીનો, જેમ કે ખેડૂત બાપભાઈ છે એ જે ખેડૂત છે અને એને ધોરિયા પાણી જે જાય ઉપરથી નીચે આવે એ મેં એ ટાંકો બનાવી છે. એટલે તમે જોઈ શકો છો કે જો આ ટાંકો બને એનું બાંધકામ ચાલુ છે અત્યારે હાલમાં. હું માલ બનાવું છું અને મારા ભાઈ જે કારીગર છે હનીફભાઈ, એ બાંધકામ કરે છે અને અમે બંને સાથે છીએ. હું માલ બનાવીને આપું અને અમે 25 એકનો માલ વાપરીએ છીએ બાંધકામમાં. 25 રેતીને એક થેલી સિમેન્ટ. કોઈ પણ વ્યક્તિને જો માનો કે જે ટાંકો બંધાવવો હોય અથવા મકાનનું ચણતર પ્લાસ્ટર કરવું હોય, કોઈ રિનોવેશન કામ હોય, જેમ કે કડિયા કામને લાગતું તમામ કામ એ સંતોષકારક કામ કરી આપશે. જેથી કરીને અમે અમારો નંબર તમને આ વિડીયોમાં શો થાય એ નંબર ઉપર કોન્ટેક કરવા વિનંતી. ઓરડીને માથે ચડાવી છે. જો અમે અહીંથી આવીને પોતે અહીંયા હારી હતી, પહેલાં અહીંયા ઢગલો કરી હતી, ત્યાંથી કાલે અમારે ઉપર ચડાવવાની છે. આ ઓરડી છે બાબુભાઈ કરશનભાઈ, ગામ ક્રાંકચ, દુધાત અટક છે એમની. અને અમે એને ઓરડીનું કામ આ બધું કામ અમે કરેલું છે. જેમ કે અમે 6 મહિના પહેલાં મેં એનું કામ કર્યું હતું, બેલાનું બાંધકામ ને પ્લાસ્ટરના બધું કામ કર્યું. જે સામે સંડાસ બાથરૂમ છે એમાં પણ લાદી સ્ટાઇલનું કામ કરવાનું છે. એ અમારી હારે જે આવે છે અમારી હારે ટીમ, એ કામ એને કરવાનું છે.
માહિતી અમે ઈંટું હારીએ છીએ. અહીંયા રેતી પડી છે. આ બાબુભાઈ દુધાતનું ખેતર છે, આમાં કૂવો છે. ને અમે અત્યારે થોડોક સમય હતો તો થોડીક ઈંટું અમે હારતા હતા. કાલે થોડોક સ્ટોક હાટું કરી નાખી. આ બાબુભાઈ છે.